હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને અમે બધાય જે વેકેશન કરવા આવ્યા છે એ બધાય આવી ગયા છે અત્યારે ગઢાળી. અમે રાત્રે જ બધાય 9 વાગે રિક્ષા કરીને એ બધાય વયો હતા, કારણ કે નાના નાના છોકરા હોય અને તડકો બહુ હોય એટલે દિવસના તડકો લાગે. અને આપણે અહીંયા મારા મોટા બાપુજીની દીકરીને ઘરે આવ્યા, રાત્રે આવીને બધા અહીંયા હોઈ ગયા. દર વખતે દેવાંશી રૂહી વેકેશનમાં બધાય છોકરા કહેતા કે આપણે રીના માસીને વાડીએ જાવું છે રોકાવા એમ, પણ કાંઈ આ મારે ટાઈમ હોય નહીં, રોકાવાનું થોડું હોય. આ વખતે કીધું હાલો આપણે બધાય જઈ આવીએ, એટલે બધાય છોકરાને લઈને અમે આવ્યા છીએ અહીંયા. અને અહીંયા રીનાબેનને આપણી ઘોડે શિવાલય એના ઘરની દિવાલે જ છે, એટલે એ રોજ સવારે 4 વાગે ઉઠે. તો અહીંયા એના ગઢાડી ગામનું મંદિર જ એની ઘરની બાજુમાં છે, મોટું શિવાલય જ. તો એ 4 વાગ્યામાં ઉઠીને એ શિવાલયે બધી સાફ સફાઈ ને બધું પૂજા ટોટલી કામ એ જ કરે છે. આપણે જેમ શિવાલય છે ને એમ એને છે. એટલે એને એ મને ફોનમાં વારંવાર કહેતા કે સારું મારે તારે કોઈડે શિવાલયે જવાનું છે એમ. ગઢાડીનું શિવાલય આ છે મારા બેનની ડેલી અને આ છે શિવાલય. એટલે શિવાલયે રોજ એને જવાનું જ હોય. આ છે શિવાલય. ઓમ નમઃ શિવાય. ને આપણે વહેલા ઉઠીને દર્શન કરી જ ગયા. અહીંયા શિવાલય બાજુમાં હોય ને એટલે મને તો બહુ જ ગમે.
આપણે બાજુમાં જ છે ને.
આપણે બાજુમાં છે ને, પણ હમણાં અહીંયા મામાના ઘરે ન જવાતું હોય. અને અમે અહીંયા આવ્યા છીએ 14 જણા, એટલે લગભગ આ ગોદડાની આખી કોઠી ઠલવી પડી.
બેનું મજા જ આવે ને ઠલાવવાની છે ને.
અને અમારે કાકા બાપાની બેનું કે ભાઈઓ બધાયમાં અમને એવું લાગે નહીં કે અમે કાકા બાપાના, કારણ કે નકર મોટા બાપુજીની દીકરીને ઘરે 14 જણા આવું એટલે. હજી રીનાબેન તો એમ કે છે અહીંયા રોકાવ તમે 4-5 દી હોરવે ત્યાં લગન, આપણે ઘરે જવાનું છે એટલે રોકાવાનું નથી. પણ આજની રાત ને આજનો દિવસ, આજે પાછા હાંજે ભાખરવડ વયા જા.
એમ નહીં, આપણે બેનું જેવું ક્યારે રાખ્યું છે? કાકા બાપાને બેનું જેવું સગી બેનું જેમ બધા રહીએ.
ના, અમે હગી બેનું જેવું જ છે. એટલે અમારે બધે કાકા બાપાના ભાંડેડામાં હક જ એવો છે.
હપ જ એવો છે.
નકર અત્યારના સમયમાં માણા માણાને નથી ગમતા. કાકા બાપાની બેનો તો કેટલા ટાઈમે ફોન કરતી હશે, અમે તો બધા ભેગા ને ભેગા જ હોય એમ.
હા, ઘરે એક ઘરે પ્રસંગ હોય એટલે બધાને તેડાવા, નકર એક બેનું નહીં તેડાવવાનું.
હા, અમારા મારા પપ્પા નહીં, અમને 7 બહેનો નહીં તેડાવવાની, અમે કાકા બાપાની 12 બહેનો છે, બારે બાર ને જ તેડાવવાની, તો જ તેડાવવાની, નકર કોઈને નહીં તેડાવવાના, નકર અમને નહીં તેડાવવાના. એટલે જો રીનાબેનની ઘરે અમારા નાના નાના છોકરા લઈને બધા આવ્યા છે. અમારા દેવાંશભાઈ ઉઠીને સીધો રમવાય માંડ્યો છે.
પાછું મજા આવે હું ફરી બધું મોટું રહ્યું ને છોકરા.
મજા આવે. હજી વાડીએ તો બહુ આપણે અહીંયા મજા કરવા જ આવ્યા. ભાઈ હજી નાસ્તા પાણી નથી કરવા ભાઈ દીકા કા?
હા, હે, નાસ્તો નથી કરવો તારે? તો કઈ નહીં. જો દેવાંશી રૂહીન જો નાસ્તા ચાલુ થઈ ગયા છે. અરે રીનાબેનને હિંચકાનો બહુ શોખ, એટલે એને હિંચકો હિંચકવા જોઈએ. એટલે જો વાહાશ્રીન વ્યાના હિંચકવા માંડ્યા ઉઠી ઉઠીને, હજી નાસ્તા નથી કર્યા. અને શિવાલયે રોજ જવું હોય એટલે ફૂલ અહીંયા વાવ્યા છે. આપણે જે ફૂલ છે એ ફૂલ છે એને. જો આપણી વાડીએ છે, એને વાડીએ જાજા છે, અહીંયા એક જ રોપડો છે. શિવજીને પ્રિય છે ધતુરો, એટલે એને તો એના ફરિયામાં ધતુરો વાવ્યો છે. એટલે ધતુરો શિવજીને રોજ ચડે, એના ફૂલ ચડે, એટલે એને સારું કઈ લેવા જ ન જવું. ધતુરો વાવ્યો છે. આ ધતુરો કહેવાય આને. એ ચડાઈ આવે. હજી ક્યાં ખીલું છે? ખીલે પછી ચડાવવાનું. ખીલે પછી શિવજી નાઈને ચડાવવા જવાય ને. ઉઠીને સીધું જવાય શિવાલયે? તો પછી એને ઘરે બહુ મોટું છે, કેવડું મોટું ફર્યું છે. એટલે અહીંયા તો છોકરાઓને મજા જ આવે રમવાની બધાયને. આપણે આવી ગયા છીએ રસોડામાં. એટલે રસોડામાં અમારા ધર્મિષ્ઠા બેન હોય એટલે કઈ ઘટે જ નહીં. એને તો કામ ઈ જ, ઝટ બધાયને નાસ્તો કરાવી દે. એટલે ગરમા ગરમ ભાખરી બધાયને ખવડાવે છે.
ખાતા જાય.
ખાતા જાય છોકરા.
હાલો જમી હોય તો જો.
તે ભાખરી કઈ ઘટે નહીં. એ કામનું આયોજન જલ્દી કરવામાં હોય તો અમારા ધર્મિષ્ઠાબેન, એનું ઝડપી કામ, આપણાથી ઝડપી આમ. અમારા રીનાબેન ને ધર્મિષ્ઠાબેન પાસે હું ટૂંકી પડું, કારણ રીનાબેન તો 4 વાગે ઉઠવા વાળા, આપણે 4 વાગે ઉઠી શકી નહીં.
ગમે તે.
હું તો 5 વાગે.
અમારે 4 વાગે ન ઉઠવાનું અમારે.
તમે સિટીના માણસોની તો વાત જ ન થાય. અમે
અમારે 6 વાગે ઉઠી જાય હો, હા, દી ન ઉગે અમારે એમ તો.
એમ તો ઉઠવું જ પડે ને, અત્યારે છોકરાને સ્કૂલ હોય એટલે બધાને થોડુંક ટાઈમે ઉઠવું જ પડે.
હા, સવારમાં સ્કૂલે જતા હોય.
અને આપણે બનાવવાની છે સેન્ડવિચ. આવો તડકો છે એટલે આપણે કઈ બીજું તળેલું કે કોઈ વસ્તુ ખાવી નથી. રીનાબેને પૂછ્યું તું આપણે હું જમવું છે, આપણે સેન્ડવિચનું કહી દીધું છે બધા છોકરાવે. બટેકા બફાઈને તૈયાર થઈ ગયા છે ને આમાં ખજૂર આંબલી બફાઈ ગઈ છે અને ડુંગળી કટિંગ કરી નાખી છે અને એમાં આદુ, લસણ, ધાણા ભાજી, મરચું એ ખાંડી લીધું છે. એટલે સેન્ડવિચનો મસાલો ધર્મિષ્ઠા બેન કહે છે મારે બનાવવાનો છે,
હા, એ જઈને હોપી દીધું.
તે હમણાં બનાવી દો. આપણે બધું તૈયાર તો કરી જ લીધું છે ને ભાખરી ગરમ ગરમ ચડવાનું બાકી છે ને અહીંયા નાસ્તો ચાલુ જ છે. આપણે સેન્ડવિચ બનાવવા માટે મૂકી દીધું છે તેલ. એમાં આપણે રાઈ ખાલી તેલ ચેક કરવા જ નાખશું, એટલે તેલ આપણું આવી ગયું છે. રાઈ જીરું બહુ નહીં નાખી, જરાક જ નાખશું. હિંગ, મીઠો લીમડો, હળદર, ડુંગળી.
ડુંગળીનો વઘાર કરીને એટલે સુગંધ સારી આવે મસાલામાં. અને હવે આદુ મરચાં એ બધું. આપણો સેન્ડવીચનો મસાલો બનીને થઈ ગયો તૈયાર. અને આપણે તીખો બહુ નથી કર્યો, કારણ કે નાના નાના છોકરાઓને ખાવું એટલે અતિશય તીખું એ ખાઈ ન શકે, એટલે મીડિયમ તીખું કર્યું. અને અમારા હસુકુમારે તીખું નથી ખાતા, રીનાબેન એમ કહે છે, તો તીખું બહુ નથી બનાવ્યું, મીડિયમ બનાવ્યું. આપણે ખજૂર આંબલીની હવે ચટણી બનાવી નાખી. આજે બધાને રસોઈ મારા હાથની જ ખાવાની છે. આપણે આવી ગયા રીનાબેનની વાડીએ, એટલે એને ઘરે સગવડ છે એવી જ વાડીએ સગવડ છે. વાડીએ તો આપણે મજા આવશે જ, આખો દિવસ વાડીએ જ રોકાવાનો છે. એને બે રૂમ, ઓસરી, સંડાસ, બાથરૂમ, ટોટલી વસ્તુ વાડીએ છે. અને હિંચકો હોતા ને હિંચકો તો રીનાબેનને હોય જ પેલા, એને બહુ ગમે. અને જો અહીંયા સ્ટોરેજ કરવા આવા બેરલ રાખે, આમાં શું ભર્યું હસુ કુમાર? ઘઉં ને કોઈ પણ વસ્તુ આપણે આમાં ભરી દઈએ ને એટલે બગડે નહીં. વાડીએ તો બધું માલ ભરવા હાટું જ રાખ્યું. જો અહીંયા હજી માંડવી પડી છે, આ રૂમમાં માંડવી પડી છે, અહીંયા માંડવીનું બિયારણ લઈને પડ્યું છે, અહીંયા ચણા પડ્યા છે. એટલે બધું ઘંટી દરવાનું બધું વાડીએ જ રાખે. માતાજીનું મંદિર, પછી અહીંયા ઘોડો, રસોડું, ટોટલી વસ્તુ એમાં વાડીએ. ગેસ, જમવાની રસોઈ, રોકાવવું હોય 2 દિવસ એ લોકો તો મોસમમાં અહીંયા જ રોકાય. એટલે અહીં ટોટલી સગવડ અહીંયા જો કાંધીને બધું એમ સગવડતાથી જ બનાવ્યું છે. અહીંયા ઘોડિયા અહીંયા જ લઈ આવ્યા છે આપણે બાઉબેનનું. આપણે જે મેન હેતુથી આવ્યા એ હેતુ છે આપણે આ બધાને નાવાનું. તો જો હસુકુમારે મોટર ચાલુ કરીને કુંડી ભરી દીધી છે. નાવ મને Devanshની તો સુવિધા જો, ઉઠીને કઈ નાસ્તો નથી કર્યો, એટલે આમાં નાતો નાતો ગોળ ને ભાખરી ખાય છે, કારણ કે નકર ખાતો નથી, નાવા હાટું રોવે છે. રીનાબેન ને આપણી જેમ જો ફૂલ ઝાડ ને બધું વાવવાનો શોખ, અહીંયા જામફળી, લીંબુડી, અને અહીંયા તો આખો બગીચો જ છે. હવે અહીંયા આવી ગયા બગીચામાં, કોઈ હિંચકે છે, કોઈ નાય છે, કોઈ છોકરાઓને હુવરાવે છે, કોઈ ખવડાવે છે, બધાની મેળે જુદું જુદું હાલે છે. જો અહીંયા છે રાવણો, એટલે આ વર્ષે નહીં પણ આવતા વર્ષે આમાં રાવણાય ફૂલ આવશે. આ લીમડાનો સાયો સરસ છે. અહીંયા એક આંબો વાવ્યો છે, અહીંયા પોપૈયાની લાઈન કરી. આપણે આખો ખૂણો છે 2 વીઘા જેટલો, એમાં બગીચો જ છે, એવું બધું જ વાવ્યું છે. જો અહીંયા મીઠો લીમડો, 2 લીંબુડી એટલું છે ને અહીંયા શેરડી વાવી છે. અશુકુમારે શેરડી થોડી કાપી લીધી છે છોકરાઓને રસ પાવા હાટું. ગામમાં સિસોડો છે ને કઢાઈ આવશે, એટલે ઘરની શેરડીનો જ રસ પીવાનો છે આજે બધાય છોકરાઓને. ને અહીંયા ટોટલી વસ્તુ છે આપણે. પોપૈયા હોતન છે, જો પોપૈયા 5-6 પોપૈયા છે. અને આ પોપૈયામાં તો જો બહુ પોપૈયા આવ્યા છે. એક પોપૈયું તો કણે ચડી ગયું, પણ પાકે પછી જ ઉતારે.
અહીંયા વાડીએ મજા આવે. એટલે આપણે પ્લાન કરતા હતા કેટલા ટાઈમ થયા, પણ આજે અંજર આવી ગયો. આ પપૈયાની નાના નાના છે હજી, પણ થોડાક મોટા થાય એટલે વાવવા મળશે બધાય પપૈયા. આ કામના છે કે ક્યાંય તમને ખડ જોવા ન મળે અને આવી રીતના બધી જગ્યાનો ઉપયોગ કરી લે. જો અહીંયા મગ ઉનાળું વાવી દીધા છે, વા થોડુંક એને કઈ ઢોર રાખતા નથી, પણ તોય ખડ વાવ્યું છે, ગૌશાળામાં દઈ દે. એટલે અહીંયા તો વાડીએ તો મજા જ આવે એવું છે. અને આ વાડીની ખુરશી દેશી અહીંયા હે ને, આપણે સાંયે આ કામ સારું. બેઠા હોય તો આમ લાગે યુનિક અને આવે મજા. અને દેશી નું દેશી આપણા ઘરના ઝાડવા ક્યાંક કપાઈ ગયેલા હશે એની લઈ આવ્યા છે. એટલે આ ખુરશી આપણે ગમી. એટલે હસુકુમારે વાડીએ જ બધું ગોઠવું છે. અમારે જ્યારે ત્યારે વેકેશન મનાવો બધાને આવવું હોય ત્યાં વહી આવવાનું. આવતી વખતે તો આ વખતે ટાઈમ નથી, આવતી વખતે 15 દી આવું છે ઉનાળામાં વયા જાય આપણે બધા રોકાય તો. અને અહીંયા શાકભાજી બધું વાવેલું છે. જો અહીંયા ભીંડો, ચીબડા, ગુવાર તો બહુ જ આવ્યો છે. એને નાવું હોય છોકરાઓને તો મોટર ચાલુ કરી છે હસુકુમાર, એટલે અહીંયા બધું પી જાહે. ઉભો રે Devansh, છે મજા આવશે. આપણે Devansh ને મીરા ને જો નાવા આવી ગયા, મજા આવે ને? આવી મજા આપણે ક્યાંક સ્વિમિંગ પુલમાં કે નાવા જાય તો આ મજા હોય ને, તો બધાયનું ગંધારું પાણી કેમિકલ વાળું હોય, એટલે આપણે ક્યાંય લઈ જવાના થતા નથી. જો અહીંયા જ બધી મજા લઈ લેવાની છે, ક્યાંય ન આવે ચોખ્ખું પાણી આવું હોય.
આવો જોર થોડો આવે. એની પાસે મીઠું પાણી,
હા હો, મીઠું છે એકદમ,
ટોપરાનું પાણી પીતા હોય ને એવું પાણી છે.
કઈ ઘટે જ નહીં. આની મોજ તો, આવી મોજ તો ક્યાંય ન. જો કેવો ખુશ થઈ ગયો,
આવા લાખો રૂપિયા દઈને તો આવી મોજ ન મળે.
ગમે એટલા પૈસા દે તોય. અને ખરેખર અત્યારે તો વેકેશનમાં બધે બહુ ભીડ હોય, ક્યાંય જવા લાયક છે જ નહીં. આવી રીતના ક્યાંક જોઈ આવી ને.
લઈ જાય છોકરા જાણે બધું ખેતીવાડીનું ને આવી રીતનું.
હા, જો આપણે આવી ગયા બગીચામાં ને બગીચામાં આવીને એમાંય આવી રીતે કેરી લટકતી હોય એટલે મજા જ પડી જાય. એટલે હજી આ કેરી કણે ચડી નથી, એટલે પાકવાની વાર છે. અને આપણે આ આંબા થયા છે 7 વર્ષથી અહીંયા છે. કેટલા આંબા છે પ્રીતિ? 3, 6, 8 આંબા છે.
8.
એટલે જો કે રીનાબેન ને તો 2 માણા જ રહ્યા, એટલે એને તો આમાં કેરી ઘટે જ નહીં. ને આ વર્ષે કેરી આવી હતી એવી મોર એવા, આ વર્ષે મોર એવા આવ્યા હતા કે આંબા ઢળી જાય એવા, પણ એટલા રહ્યા નહીં, ફાલ બધો ખરી ગયો. એટલે આમાં કેરી છે ખરી, પણ એટલી નથી, ખાધા પૂરતી લોકોને ઘટે. અને હસુકુમાર ને 3 ભાઈઓનો પરિવાર છે, એટલે એ લોકોને ન ઘટે કેરી એમ. અને કેરી એવી સરસ છે.
અને અહીંયા અમારે આ વિસ્તારમાં લગભગ બધાને વાડીએ વાડીએ આંબા હોય જ. આપણે કેરી લેવા જાય ને તો કેરી ગમે નહીં. કેરી તોડી લઈ હસુકુમાર, તો કેરી અમારે ખાવી છે, કૂણી તોડી લઈ. પરમિશન લેવી પડે ને તમારે વાડીએ સહિત. જો આ કેરી, એટલે આપણે કૂણી
એવી નો તોડાય.
એવી ન એવી તો કેરી તોડી જ લઈ.
હા, ઈ જ કહું.
એ તો ખાલી હસુકુમારને પૂછવા ખાતર પૂછ્યું હતું, આપણે રીનાબેનને છૂટ જ દીધી હોય. અને આ મોટી કેરી થઈ ગઈ ને એટલે હવે બહુ ખરે નહીં, એટલે હમણાં આ કેરી ખાટી અત્યારે તો હજી હોય જ બહુ. એટલે બધા છોકરાઓને શીર શીર હમણાં તો ઈ કામ ધર્મિષ્ઠા બેનનું અમારે, એટલે બધાને કેરી ખવડાવી દે. હા હાલી. અને આમાં તો જો કે 2 કિલો હોય તો પૂરી થઈ જાય એવું છે, સહી જ એટલી પબ્લિક અત્યારે તો. લીંબુડી જો રીના બેને કેટલી વાવી, 4-5 તો લીંબુડી છે. અને આ આંબો છે ઝીણકો, પણ આમાં કેરી બધા કરતા જાજી છે. જો કેટલી લટકે છે કેરી. અને આ કેસર કેરી છે, એટલે આમે તો જો કે અહીંયા આવી જ કેરી ખાધેલી છે. આનો દાબો નાખીને કોઈ પણ કેમિકલ વગરનું. આમાં તો આંબામાં કઈ દવા કે કઈ છાંટતા ન હોય, ઘરે ખાવા વાવ્યું એમાં કઈ કરવાનું ન હોય, એટલે આ ઓર્ગેનિક જ કેરી કહેવાય એમ. ત્યાં તો કઈ ઘટે જ નહીં, બગીચો એટલે બગીચો જ. ડાયરમે વાવ્યા છે, પછી આ ડાયરમ કાચા હે, પાકે પછી ખાવાના થાય. ત્યાં કેવી સરસ કેરી સુધારાય છે ને કાચી કેરી તો મને તો બહુ જ ભાવે. આપણે તો સીધું આવે એટલે ખાવાનું ચાલુ જ થઈ જાય. રીનાબેનની ઘરે હવારમાં મેં તો એક કેરી ખાઈ લીધી છે, અને હવે તો કણે ચડી ગઈ છે, પીરાસ મારે છે નહીં, એટલે મીઠી લાગે બહુ. મારે ને પ્રીતિને જવું છે મેંદરડા. અહીંથી મેંદરડા કેટલા કિલોમીટર થાય? 10 કિલોમીટર થાય ગઢારીથી મેંદરડા. એટલે આપણે પ્રીતિબેનને ગાડી હાંકતા આવડે છે, એટલે અમારે સેન્ડવિચની બનાવી છે, એટલે બ્રેડ લેવા જવું છે ને આપણે દેવાંશના કપડાં બદલવા જવું છે, ટૂંકા થયા છે. એટલે હમણાં અમે તો કલાકમાં પાછા, અને હજી ટાઈમ થયો છે 10, તો 11 વાગે તો અમે આવી જાવ. ત્યાં છોકરા નાઈ નાઈને ભૂખાઈ થઈ. મેંદેડાથી આવી ગયા કે આ લોકો બધાય વાડીએથી થાકી ગયા. આપણે પ્લાન એવો હતો, બધું જો ડબરા પેકેટ કરી લીધું કે વાડીએ સેન્ડવિચ ખવડાવશે, અને ત્યાં તો ધરાઈ ગયા ને તડકો બહુ થઈ ગયો હતો, એટલે ખોટા બાયણે રખડે તો લૂના માંદા પડે. એટલે ધર્મિષ્ઠાબેને પાછો પ્લાન ફેરવી નાખ્યો, લઈ લીધા બધાયને ઘરે. અને બધાય વાડીએ નાઈ નાઈને એવા ભૂખા થયા છે કે જો ડીશું ખાલી રાખી રાખીને બેઠા છે. ને સેન્ડવિચ એવું છે કે ગરમા ગરમ ખાવાની હોય, એટલે આમાં ગરમા ગરમ હોય એટલે લાગે વાર. અને પકોડા, હસુકુમાર હાટુ પકોડા બનાવ્યા છે, એને સેન્ડવિચ ઓછી ભાવે, એટલે જો એના હાટુ રીનાબેને પકોડા બનાવી નાખ્યા. હા બટા.
અને દેવાંશભાઈને સેન્ડવિચ તો બહુ જ ભાવે છે, બધા પેલા એનો જ વારો હતો.
હજી હોય ખાય કા?
હજી ખાય હુવા ટાણે કે મારા હાટુ મમ્મી રાખી દેજે, મારે હુવા ટાણે. હસુકુમારે ચાલુ કર્યું છે રસ વેચવાનું શેરડીનો. કેટલાનો એક ગ્લાસ આપો છો? કેટલાનો એક ગ્લાસ? 10 રૂપિયાનો ઠેક. અને ઘરની શેરડીનો ઓર્ગેનિક દવા વગરનો રસ. આપણે ખાવા પીવાનું જ કામ કરવાનું છે. જો બધા બેસી ગયા છે, અડધા હુઈ ગયા છે, અડધા એ રસ પીવાનું ચાલુ કરી દીધું છે. ગ્લાસ લઈ ગયો, હાલો હજી. ઈણિયા મીણિયા બધાને હુવડાવી દીધા છે. તૈયાર જડે મીઠું જ હોય બધું. આપણે રીનાબેનની ઘરે આવીને ખાવાનું જ કામ કરીશું. લગભગ તો ભાખરવડી આખો દિવસ એ જ કામ હાલે. વેકેશન એટલે ખાવાનું. આ વ્યક્તિ એ હોસ્ટેલે આવી આવીને વજન વધારી દીધા Devanshi, રૂહી, દર્શન એન. ને હવે આવ્યો છે ગોલાનો રાઉન્ડ. આની આ જગ્યાએ બેઠા છે, એ રસ પીન પાછો ગોલો ચાલુ થઈ ગયો.
હજી અડધી કલાક થઈ છે.
અડધી કલાક.
આવા મહેમાન છે.
રસુકુમારની મહેમાન ગતિમાં કાંઈ ઘટે નહીં. એકની એક જગ્યાએ બેહી ખવડાવી રાખે. અને અમે બધાય ભાંડેડા બેઠા છે વાતું કરવા, એટલે કોઈને હોવું નથી, ભેગા માન થયા હોય. એટલે વાતું કરતા કરતા પાછી વેશમાં ભૂખે લાગે, એટલે ગોલાવાળાને ઘરે જ તેડાવ્યા છે.
બીજી વાર કે બીજી વાર પછી ભલે ને કેવું કે વિચારીને કે કા.
હા, ના ના, આવી જ જવાનું.
આવી જ જવાનું.
વેકેશન કરવા અહીંયા જ દર વખતે.
હસુકુમાર નબળા નથી, ખોટું ન બોલે હો, એવી મજાક ખોટી ન કરે.
હા, જો ગોલો ખવડાવ્યો એટલે કાંઈ ન કહેવાય.
કોઈ કહેતાય નહીં.
ના રે ના.
હવે ન બોલે.
એટલે હવે બધાને ગોલા ડીશ ખાઈ લે.
એ તારે ગોલા શું આવ્યા?
રસનો રાઉન્ડ પૂરો થયો તો હજી આવે જ છે, બધાયને ગોલો ખાવાનો છે. કા ખુશી?
બને છે ગોલા.
ગઢાડીથી આવી ગયા ભાખરવડ. અને અહીંયા તો ઘર આખું મારી મમ્મીને ખાલી ખાલી જ લાગતું હોય. ખાલી ખાલી લાગતું
હા, હવારે નતું પડો તો મને હું કહું, ફોન કરો કયો આ લોકોને.
એમ કે
છોકરા વગર.
છોકરા વગરનું કોઈ ન હોય એમ. એટલે હવે રસોઈ બનાવવા માંડ્યા છે અને અમે હજી હજી આવ્યા જ છે અહીંયા.
છોકરાની માયા છે.
હા, મારી મમ્મીની તો વેકેશન કરીને આમ વયા જાય ને પછી થોડાક દિવસ તો રોવાનું ચાલુ રે કે કોઈ હોય નહીં એમ.